આવા ધંધા કરો તમે, આ ગાડીમાં આવું બધું સારું હો તમે. બીજી વાર ઇવેન્ટ થવાનો હોય એમાં આપણા ઇલાકામાંથી મને વરી પાછો મેલ આવી ગયો એટલે, કારણ કે ભાઈ ઘેર રાખે ને જેનો પ્રસંગ થવાનો છે એક બે દીમાં. રામ રામ ડાયરાને, સ્વાગત છે નવા વ્લોગ વિડીયોની માલિપા. હવાર હવારના પોરમાં એડિટિંગ કામ ચાલુ કરી નાખ્યું, કારણ કે લાઇટ વહી ગઈ હતી ને પછી લાઇટ આવી એટલે મેં ફટાફટ એડિટિંગ કામ ચાલુ કરી નાખ્યું અને ભાઈ પીસીને ફૂલ લોડ પડે હો. તો જેટલા આપણે એડિટિંગ હોય ને આપણે ફોનમાં જ કરી, પણ આ રીલનું મને એમ થયું કે હાલો ને થોડુંક પીસીમાં એડિટ કરીને થોડુંક આમ નવું person behind the text, person behind the image આપણે એડિટિંગ કર્યું છે, જે રીલ જોતા આવજો. ઓ my God, ભરે કારે તડકે में ये પાણી કહાં સે આ રહા હૈ? ઉપર સે આ રહા હૈ. તો ખાલી એટલા ભાગમાં જ વરસાદ થયો જોતા. જાના પડેગા ઉપર દેખને કે લીએ કે આખિર ઉપર ક્યા હો ક્યા રહા હૈ. આટલા ભાગમાં કા પાણી આવે છે? ઓ અહીંયા તો હે ટાંકો ધોવાય છે. વાહ, ટાંકો ધોવાનો ભાઈ, જોતા બધું રેલમ સેલ કરી મૂક્યું છે. ધોવાઈ ગયો ભાઈ. કેદીના આ ટાંકા આપણે હે ને બહુ જાજી વાર ભર્યો છે, બ્લોગમાં તમને બહુ જાજી વાર દેખાડે, ધોઈ નાખ્યો છે. વાહ, માટ્યું કામ ના કે ચારો કોપ. ગાઈસ, અહીં હે ને આટા બાટા ચડાવવાનું હોય, પણ ઇન પ્લેમાં જરીક પાણી નાખે એટલે આટા બધા એકદમ ક્લીન એન્ડ ક્લિયર થઈ જાય. અને આ બધું હે ને એક્સપર્ટનું કામ છે.
તે હાર્યો તે એક્સપર્ટ.
કોણ?
હું.
હા, ધોવાથી નહીં, આજુ આ ચડાવવું અઘરું કામ છે.
પૂછી લે. ખોયલું કી ને?
કિને ખોલ્યું હે?
ભાઈએ.
એ ખોલવામાં ચાલો તમે, એ તો કહો હો, કામ બગાડવામાં ચાલો હો.
ખોલવામાં ધોવામાં ભાઈ એકલો હતો.
એમાં કઈ નવાઈની વાત નથી, એમાં નવાઈની વાત નથી. આજે લગીન મેં જ ધોયા હે, તું આજકાલ આવ્યો હા.
બધી બ્લોગમાં ના થાય.
એ બ્લોગમાં પછી બધી વસ્તુ ના દેખાડવાની હોય ને. એ શું થાય છે? Subscribe Kesur King Vlog now
and press the bell icon.
હે?
Bell icon. અવાજ થોડો ઘૂંઘરાય છે ને એટલે.
તો ગાઈસ, ટાંકા બાકાનું બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું હે ને વરી પાછું બપોર થઈ ગયું હે ને આજ ફરી પાછું આપણે એક ચેલેન્જ વિડીયો બનાવવા જવાનો છે. કેસુર કિંગ શોર્ટ્સ ઉપર વરી પાછો એક ભાઈ ચેલેન્જ વિડીયો આવવાનો હોય, એનું શૂટિંગ કરવા માટે જવાનું હોય. હું ને મારો ભાઈ બે રેડી હે. મારો ભાઈ કેમેરામેન તરીકે કામ કરીએ ને ચેલેન્જ આપણે કરવાનો છે. બહુ મસ્ત હોય ને આજુ ખરે ચેલેન્જ આપણે હે ને પ્લાન કર્યો છે, એટલે જરીક કેસુર કિંગ શોર્ટ્સમાં સબસ્ક્રાઈબ કરતા આવજો. આવી ગયો હે વિડીયો, નહીં આવ્યો કંઈ ખબર નહીં, બ્લોગ થોડોક આગળ પાછળ થતો હોય એટલે. રસ્તામાં જતા હતા એમાં આપણું પેટ્રોલ પૂરું થઈ ગયું, પણ આપણે એવું જ કરવું હતું કે પેટ્રોલ પૂરું થઈ જાય અને પેટ્રોલ હે ને અમે ભેગું જ રાખ્યું છે. કરતો જો હે ને આ ડેકી હે ને એનો મોટો ફાયદો છે. ફટાફટ આપણે ભાઈ પેટ્રોલ ભરી લઈને પછી હે ને ભાટિયા તરફ પરિયાણ કરીને આપણે હે ને બોટલ ભેગું જ રાખ્યું કે અંદર હે ને.
અંદર જ છે.
અંદર જ છે. રેડી. અને એક્સપેરિમેન્ટ વિડીયો બનાવવાનું છે ને બહુ મોડું થાય. ટ્રેક્ટર આવી ગયું, આલુ ફટાફટ. હાલો ટ્રેક્ટર ભાઈ, જલ્દી ફટાફટ નાખી દે. થોડુંક ઢોરા છે પણ કંઈ વાંધો નહીં, જવા દે. થોડુંક ઢોરા છે, વાંધો નહીં. બસ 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 બસ, વધારે નાખ દે. આ પેટ્રોલ બેટ્રોલને આપણે ભર્યું એટલે તમને ક્યાં આઈડિયો અંદાજ આવ્યો કે નથી આવ્યો? હું તમને આઈડિયો અંદાજ આવ્યો હોય જરીક કમેન્ટ કરી નાખજો. અને જો વિડીયો આવી ગયો હોય તો તમને ખબર જ છે કે હું હે વિડીયો. અને મિત્રો, તમે મારી ટોપી જોઈ શકો છો, કઈ હે? યુટ્યુબ વાળી ટોપી હે. આપણે ખબર ઇવેન્ટમાં ગયા હતા, યુટ્યુબનો ઇવેન્ટ અમદાવાદ હતો. બીજી વાર ઇવેન્ટ થવાનો હોય એમાં આપણા ઇલાકામાંથી મને વરી પાછો મેલ આવી ગયો, એટલે વરી પાછો આપણે બીજી વાર જવાનું હોય, પણ ડેટ હજી ફાઇનલ નથી થઈ કે કઈ ડેટે જવાનું છે. ટાઈમ હશે તો આપણે વરી પાછા જતા આવીશું, પણ અટાણું ભાટિયા જતા આવી કારણ કે વિડીયો બનાવવાનો છે. ફાઇનલી ભાઈ આપણે ભાટિયા પૂગી ગયા છે ને આપણી સાથે જોડાઈ ગયા છે મિસ્ટર જગદીશ ડેર. ક્યાં અમે કંઈક મગાવ્યું હતું, તમને ખબર છે?
અડધી કલાક ત્યાં ઊભો હું.
અડધી કલાક ત્યાં ઊભો હે. એને કોણ સમજાવે કે જે સેલિબ્રિટી હોય ને એને વાર લાગે હંમેશા.
વયો જાય, આ ડેકી ખોલ્યા.
વગર વયો જાય સેલિબ્રિટી નીકળી જાય આગળ.
તે નીકળો ને ભાઈ, તમને કોણ ના પાડે હે?
હાલો ભાઈ હાલો
જાઓ જાઓ.
હાલતી નો થા, હાલતી નો. હામું હું જોવી?
કઈ વાંધો નહીં, ગુજરાતના
ઉભો રહો. એ
ના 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 ઉભા.
ઊંચા ઇન્સાનનો અમે તમને.
કાટ કાટ હાલજી કાઢવાનો હોય. આપણે હે ને પૈસાનું બંડલ મગાવ્યું હતું મિત્રો.
હાલે
ઓહો,
હા, એ આટલું હજુ મોટું ખોખું આવ્યું.
તારા પૈસા હે, હાલે.
500 વાળી છે કે 20 20 વાળી જ છે?
હા, 2-2 હજાર વાર, 2-2 હજાર વાર.
એ આમ હતા જરીક. બીજું? ના ના, એ નથી જોતું.
તો રેવા દે, તો રે ને તો
એટલે ના મસ્તી કરતો તમે તો. હા, અરે આજ તમારે વાંધો ગોતવું પડે.
મારે ગોતવું જોઈએ ક્યાં ભૂલી નથી ગયો ને.
એ તો વારો નીકળ્યો. ઓયે જતો રિસીવર.
એક તો હે અમારી પાસે ભાઈ. હવે
આ કે તમે જ કદી જોઈએ નહીં.
મારી અમાનત પાછી હો, વેલેરી દઈ દે.
કા શું હે ભાઈ તારી અમારે તો હા ભાઈ 20 રૂપિયાની કેમેડી હે એમાં તો હવે તું
લા મારી જ છે તો લાવ, લઈ આવજા 20 રૂપિયા.
તને દઈ દઉં 20 રૂપિયા રોકડા.
હાલો હાલો, રહ ભાઈ
લાવ
તો આ ભાઈ બંધ દઈ દે, ભાઈ બંધ દઈ દે ને, તું કેમેરો દઈ દે ને.
દે, હું ઠંડા થાવ, ઠંડા થાવ.
ના પાડે, ના પાડે હે બોલી ભાઈ બંધે. હજી મેન જે આપણું લેવાનું હતું એ ક્યાં?
હવે હું
હજી એક લેવાનું હતું.
હજી છે એક, એક હિંગલો હે.
હિંગલો હે. હવે આવા ધંધા કરો તમે, આ ગાડીમાં આવું બધું સારું હો તમે.
રામ રામ નથી તમારા હાટું જ લઈ.
હા ભાઈ, ઓલો ભાઈ બંધ આપણે ગોપરો તો થઈ ગયો, પણ આ ગોપરોમાં હે ને એક ફોલ્ટ છે. તમને દેખાય ઓલું ઢાંકણું આવે ને, એ ઢાંકણું દેતા જ ભૂલી ગયો. બાકી બધી એસેસરીઝ લઈ આવ્યો હે, પણ ઢાંકણા વગર તો ખોટું, કારણ કે આમ જરીક ઝટકી આવે ને તો આ બધું હેઠું પડી જાય. એટલે હવે આમાં હે ને એક અમે જુગાડ કરી છે, કારણ કે એના વગર તો વિડીયો શૂટિંગ નહીં થાય. રબડિયા કે કંઈક મારી, બાકી તો કંઈ થાય નહીં આમાં.
One eternity later.
પાટીમાં ભાઈ વિડીયો શૂટિંગનું કામ પતાવી નાખ્યું. મને લાગતું હતું 1 કે 2 વાગે કામ પૂરું થાય, પણ કેટલા વાગે એ તમને ખબર હે? 5 વાગે ગયા રૂંઢાના. અને હવે છે ઘેર જાય, ઘેર ખાવાનું દે કે નહીં દે કે બે ધોકા દે, મને કંઈ ખબર નથી. ગરમી વધતી જાય છે. અહીં જરીક મેડિકલ હે ને, ઓલું પાર્સલ આવ્યું હતું ભાઈ બંધનું, ઓલું ગોપરો આપણે સવાર લેવા હતા ને, ગોપરોનું કામ પૂરું થઈ ગયું. મેં કીધું દઈ દઉં, પછી ત્યાંથી લઈ લે.
The next day.
કાલના દિવસમાં આપણે ભાટિયા શૂટ કરીને પાછા ઘેર આવી ગયા હતા ને બીજો દિવસ ઉગી ગયો. હવે તમે પૂછ્યો કે કાલ બ્લોગ હું કામ ના બનાવ્યો, કારણ કે કાલ હે ને અમે હું વિચારીને ગયા હતા ખબર કે બપોરે 1 વાગે આપણે આવતા રહે હું વિડીયો શૂટિંગનું કામ પૂરું કરીને. પણ વિડીયો ક્યાં થયેલો મેં તમને ખબર કીધું હતું ને, 4-5 વાગ્યા સુધી ને આપણો વિડીયો આવેલો. અને એવા તડકામાં બપોરે ખાધું નહોતું, ત્યાં છે ને માન માન આપણો વિડીયો બન્યો હતો. માઇકના થોડાક લોચા હતા. અને ભાટિયાથી આપણે હે ને પાર્સલે લેતા આવ્યા. હમણાં તો ભાઈ પાર્સલ આવે છે બીજી રીતના, બહુ જાજા પાર્સલ આવે છે. જોઈ લો ચોખ્ખું આવ્યું છે, નાની ઉપર જો લખ્યું છે UN 3480, તમને દેખાય? આ UN 3480 એટલે શું થાય તમને ખબર છે? આની અંદર છે ને બેટરી છે, જો તમને એને બેટરીના આઇકને દેખાતા હશે. જો આ દેખાય, આ બધા બેટરીના આઇકન છે. કોઈ પણ આવી વસ્તુ છે ને ટ્રાન્સફર થતી હોય ને તો એના જો બેટરી કે એવી કઈ વસ્તુ હોય ને તો એના ઉપર આ સ્ટીકર લગાડવું ફરજિયાત, એટલે ફરજિયાત છે. અમુક ઓલા શું કહેવાય નોર્મ્સ, નિયમ હોય. આ નિયમ વિશે તમને ખબર હતી? ના ખબર તો કેસુર કિંગને તમે જરીક સબસ્ક્રાઈબ કરી રાખ્યો છે. અહીં ખાલી એન્ટરટેનમેન્ટ નહીં, એજ્યુકેશન તમને જડવાનું છે. આ બાજકી જોઈને તમને એવું લાગતું હોય કે ખાતર બતર આવ્યું છે, ખાતર નથી આવ્યું. જો આની અંદર શું છે, ઠામણા છે, ડીસુ છે, વાટકા છે. જો આની કોઈ ઠામણા જોયું ને, સમાન ભાઈ વધી ગયું ને ધીરે ધીરે. અરે આ પડછાયામાં કોણ હે? કૃષ્ણ ભગવાન.
જો આ રહ્યું કલગી અવતાર હું 2024 નો.
હે હાલ હાલ હવે.
તો ભાઈ આવડું છીબું હાલે તમારે કોઈથી?
હા હાલ જ ને. જો આગળ હું ટ્રાય કરું, લાવ મને જો આગળ ટ્રાય કરું.
જરાય ના હાલે, રેવા દો. હાલો, ના ના,
અપડેટ.
લ્યો, ઊંધું તો ફેરવો હો તમે, હવરું ફેરવાય. હા, એ પેલી આંગળી ઉપર, એ પેલી આંગળી ઉપર, એ ઊંચું હોવું જોઈએ થોડુંક, તો આંગળી દેખાય. મારું હતું ને એવી રીતના. તમને મિત્રો આમાંથી કયું સારું લાગ્યું? મારું જ સારું લાગ્યું હશે.
Kesur king નું ઘેર રાખે ને જીણકો પ્રસંગ થવાનો છે એક બે દીમાં, એક બે દીમાં એટલે કાલ જ થવાનો છે.
જરાય નહીં.
તો એ બધી હે ને તૈયારી હાલે છે. ઠામણા ને વાસણ લેવા ગયા છે મારા બાપુ ને મારો ઝીણકો ભાઈ. અને આપણે બેઠા બેઠા શું કરીએ તમને ખબર છે? કમ્પ્યુટર ચાલુ કરીને એડિટિંગ કામ કરી છે, બીજું કંઈ એટલે કંઈ કરતા નથી. જોઈને બધાને ગોળી પાઈને આપણે કમ્પ્યુટર એડિટિંગ કરવા માંડ્યા. પણ ભાઈ વિડીયો આવો જરૂરી છે ને, એનાથી તો તમે યાર એન્ટરટેન થાવ. હાવ કેસુર કિંગ શોર્ટ્સ ઉપર યાર બહુ જાહેરાત કરી નાખી મેં કેસુર કિંગ શોર્ટ્સની, જોતા આવજો જરીક. તો ભાઈ ઓલા મંડપની વાત કરતા હતા, એ મંડપે જો આવી ગયો છે. જોયું ને, જબરા જબરા પરાણા લઈ આવ્યા છે. ડખો કરવાના પરાણા નથી, આ કહેવાના છે મંડપ ખોડવાના પરાણા છે. અને હું હે પ્રસંગને ભાઈ મંડપ મંડપ ખોડવાની શું કામ જરૂર પડી તમારે જાણવું છે? પ્રોબ્લેમ ક્યાં આવે ખબર છે? આપણી જે આ લાઈન છે ને, આપણી સિંગલ ફેઝ મોટરની, એ લાઈનમાં છે ને આ રસ્તે જ આવે છે, સેમ એઝ આ જ રસ્તે. હવે આમે ક્યાંય નીકળી જાય ને તો ભાઈ આપણી લાઈન ફાટી પડવાની છે. એટલે શું કહેવાય, પોચા પોચા ઘા કરવા જોઈએ. અને આ મંડપને બધું હું કઈ ન કહું, એ બધું તમારે જાણવું છે. આ વ્લોગમાં નહીં કે ભાઈ નેક્સ્ટ વ્લોગમાં કહેવાનો, મને હરમ આવે જરીક કહેતા, એટલે થોડોક હરમ એલો પ્રસંગ છે. એટલે બન્યા રહેજો, તમને ખબર પડી જાય બહુ વહેલા મોડીને. આજનો બ્લોગ છે ને આપણે બહુ જાજો લંબી દીધો મને એવું લાગે છે. આજનો બ્લોગ આપણે પૂરો કરી નાખીને સબર રાખો, બધી ખબર પડી જાય સાચું શું છે. હમણાં આપણે ગયા હતા ને જીજે બત્રી, અમુક લોકોને હિન્ટ આવી ગઈ હશે. બાકી મારે બહુ જાજુ કેવું પડે એમ નહીં, તમે ઓલરેડી બહુ જાજા સમજદાર જ છો. તો આ સાથેનો આજનો બ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખી. રામે રામ ડાયરાને.